નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સાત પાંચ બે હજાર પચીસ છે અને ગઈકાલ રાત્રિથી જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. આખી રાત્રિ દરમિયાન કડાકા, ભડાકા, વીજળી, તોફાન, પવન અને વરસાદનું તોફાન ચાલુ રહ્યું હતું. દરમિયાન ભારત પાકિસ્તાન બોર્ડર પર સૈન્યનું ઓપરેશન સિંદૂર પણ ચાલી રહ્યું હતું અને સવારે પરોઢિયા બધા ઉઠ્યા ત્યારે ઓપરેશન સિંદૂરની જાણકારી લોકોને થઈ. જો કે રાત્રે જબરજસ્ત વરસાદ અને કડાકા ભડાકા સાથે આંધી તુફાન સાથે વરસાદ હતો અને કુદરતી કડાકા સાથે સૈન્યના ભડાકા પણ રાત્રે ચાલુ હતા. અને સવારે લોકો જાગ્યા ત્યારે ટીવી પર બધા ગોઠવાઈ ગયા હતા, ટીવી જોવા માટે બધા બેસી ગયા હતા અને વરસાદ પણ સતત ચાલુ હતો. આપ જોઈ રહ્યા છો, અત્યારે વૈશાખના વાયરા વાય અને જબરજસ્ત ગરમી હોય એના બદલે આજે આખી રાત્રિ દરમિયાન ધુઆધાર વરસાદ પડ્યો હતો અને સવારે જ પણ વરસાદ જબરજસ્ત ચાલુ હતો. ગાજ વીજ સાથે વરસાદી આંધીનું તોફાન આવ્યું હતું એમ કહી શકાય. અને રાત્રિ દરમિયાન આ વરસાદ સાંબેલાધાર વરસાદ ચાલુ જ રહ્યો હતો અને સવારે લગભગ સાત સવા સાત વાગ્યાના સમયે આ તમે જુઓ જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. ફોરા મોટા મોટા પાણીના ફોરા સીધા પડે છે. સાંબેલાધાર વરસાદ ચાલુ છે. પાંદડા જે હલી રહ્યા છે, ધ્રુજી રહ્યા છે, એની ઉપર સીધા મોટા પાણીના ફોરા પડી રહ્યા છે. દરમિયાન પક્ષીઓની હાલત ખૂબ જ કફોડી જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો કબૂતર છે. અને બહાર રાત્રિથી અત્યારે સવારે લગભગ સાત વાગ્યા પછીનો સમય છે, તેમ છતાં જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. સામે જૈન મોટા દેરાસર છે અને ઊંડીવાટ વિસ્તાર છે અને આપણે ઊભા છીએ વૈદવાળા વિસ્તારમાં. તમે જુઓ છો વરસાદ સતત સાંબેલાધાર વરસાદ, સીધો વરસાદ પડી રહ્યો છે. પાણીના મોટા મોટા ફોરા છે, સીધા જ પડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો જબરજસ્ત વરસાદ છે અને મોસમ છે એ પ્રમાણે આપણે ચા, નાસ્તો, ભાખરી, વઘારેલી ખીચડી, ગુજરાતી જે વ્યંજન છે એ બધા ખાતા હોય છે. અને સાથે અત્યારે જે રાત્રે સૈન્ય દ્વારા જે ઓપરેશન સિંદૂર ચલાવાયું એના ન્યૂઝ દરેક ટીવી ચેનલમાં અત્યારે આવી રહ્યા છે ને બધા અત્યારે ઘરમાં જ બેઠા હોય છે, કારણ કે અત્યારે વરસાદ બહાર જબરજસ્ત પડી રહ્યો છે અને ચા પાણી પીતા પીતા સવારે મોર્નિંગમાં જ બધા ટીવી ન્યૂઝ જોવે છે.
तो गुजरात में भी ये तैयारी जो है वो लगातार की जा रही है। अहमदाबाद में कल जंगी सायरन सुनाई पड़ेगा। गांधीनगर, सूरत, वडोदरा में सायरन बजेगा। जंगी सायरन कल पूरे देश में सुनाई पड़ेगा। दो सौ चवालीस शहरों को चिन्हित कर लिया गया है और उन दो सौ चवालीस शहरों में गुजरात के भी वो इलाके शामिल हैं जिन्हें सेंसिटिव इलाका माना जाता है। निर्णय गुजरात के शहरों की अगर बात करें तो अहमदाबाद में कल जंगी सायरन सुनाई पड़ेगा, मेहसाणा में जंगी सायरन, सूरत में जंगी सायरन।
એ ટીવી ન્યૂઝ હતા અને કોઈ પણ ચેનલ તમે અત્યારે ચાલુ કરો તો આ ઓપરેશન સિંદૂરના જે સમાચાર તમને જોવા મળશે. બહાર જબરજસ્ત મુસળધાર વરસાદ પડી રહ્યો છે અને જ્યાં જુઓ ત્યાં કોઈ પણ ચેનલમાં અત્યારે તમને ન્યૂઝ વરસાદના અને સૈન્યના કડાકા ભડાકાના ન્યૂઝ જ જોવા મળે છે. એટલે કુદરતી કડાકા અને સૈન્યના ભડાકા એવું આપણા બ્લોગનું નામ રાખ્યું છે. અને બહાર જુઓ, હજુ પણ જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે અને આપણે ડેલી બ્લોગના ભાગરૂપે આ વિડીયો અત્યારે મોર્નિંગમાં જ બનાવ્યો છે અને અત્યારે જ આપણે શેર કરવાના છીએ. મોર્નિંગમાં ચા પાણી નાસ્તો કરતાં કરતાં જ આપણી જેમ બધા પણ બધા લોકો અત્યારે ચા પાણી નાસ્તો કરતાં કરતાં, બહાર વરસાદ છે એટલે બહાર જઈ શકાય એવું નથી, પરંતુ બધા ટીવી આગળ ગોઠવાઈ ગયા છે, કારણ કે રાત્રિના મોડી રાત્રિએ જે સૈન્ય દ્વારા ઓપરેશન સિંદૂર ચલાવાયો હતો કાર્યક્રમ, એના ન્યૂઝ સવારે જ જાણવા મળ્યા.
एक के बाद एक अपडेट्स आ रही हैं। स्ट्राइक पर रक्षा मंत्रालय का बयान भी सामने आया है। ये पहलगाम आतंकी हमले का जवाब है, रक्षा मंत्रालय की ओर से कहा गया है। ऑपरेशन सिंदूर जो किया गया है ये पहलगाम आतंकी हमले का जवाब है और ऑपरेशन सिंदूर पर नजर रख रहे हैं खुद प्रधानमंत्री नरेंद्र मोदी।
ટીવી ઉપર સૈન્યના શૌર્યના ન્યૂઝ ચાલી રહ્યા છે અને બહાર વરસાદ પણ જબરજસ્ત પડી રહ્યો છે. આ દાદીમાં છે, એમના પૌત્રને વરસાદ બતાવી રહ્યા છે. માહોલ કેવો છે, વરસાદમાં દોડધામ કેવી થાય છે તમે જોઈ રહ્યા છો. પલળતા પણ નાગરિકો દોડધામ કરીને વસ્તુ ચીજ વસ્તુ લેવા જતા હોય અથવા ઘરે આવતા હોય છે. તો મિત્રો, ડેલી બ્લોગના ભાગરૂપે આજે આપણે આ વિડીયો શેર કરી રહ્યા છીએ. કુદરતના કડાકા અને સૈન્યના ભડાકા, બહાર જબરજસ્ત વરસાદ પડી રહ્યો હતો તે દરમિયાન સૈન્યની ઓપરેશન સિંદૂરની જે કામગીરી હતી એનો વિડીયો આપણે શેર કર્યો છે. વિડીયો ગમે ત્યારે લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.